સંજેલી તાલુકાના વાસિયા સ્ટેશને બે બસોના સામસામે અકસ્માતની ઘટના બનતા ચકચાર મચી. આજરોજ વહેલી સવારે વાદળછાયા વાતાવરણ તેમજ ધોધમાર વરસાદ વચ્ચે વહેલી સવારના સમયગાળામાં સંજેલીથી ઝાલોદ રોડ તરફ વસિયા સ્ટેશને લુણાવાડા તેમજ ભુજ બસનો સામસામે કોઈ કારણસર અકસ્માતની ઘટના બની હતી. વહેલી સવારે સંજેલીથી ઝાલોદ રોડ તરફ પસાર થતા વાંસિયા સ્ટેશને બે બસોનો સામસામે અકસ્માતની ઘટના બનતા દોડધામ મચી જવા પામી. બંને બસોનો સામસામે અગમ્ય કારણોસર અથડાતા અકસ્માતની ઘટનામાં ડ્રાઈવરને ઈજા થઈ હોવાનું પ્રાથમિક જાણકારી મળી રહી છે. ઘટના સંદર્ભે તાત્કાલિક 108ને જાણ કરાતા 108 ઘટના સ્થળે પહોંચીને ઇજાગ્રસ્ત ડ્રાઈવરોને સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા. સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બસ અકસ્માતની ઘટનામાં ઇજાગ્રસ્ત ડ્રાઈવરોને પ્રાથમિક સારવાર જરૂરી દેવામાં આવી છે. જો કે હાલમાં બસ અકસ્માતની ઘટના કયા કારણોસર બની છે તે બાબતે વધુ તપાસ થયા બાદ જ હકીકત જાણવા મળશે.